બારડોલી નગરપાલિકાની ડમ્પિંગ સાઇટ પર કચરા નિકાલ બાબતે મોટા પાયે કથિત ગોબાચારીની ફરિયાદ સામે આવી હતી. ખુદ આરોગ્ય સમિતિના ચેરમેન કિશોર ચૌધરીએ પાલિકામાં તટસ્થતાની તપાસ માટે અરજી કરી હતી, જે બાબતે આજે ખાસ સામાન્ય સભા બોલાવી તપાસ કમિટીની રચના કરવામાં આવી છે. સુરત જિલ્લાની બારડોલીમાં ગેરકાયદે બાંધકામમાં ભ્રષ્ટાચારના આરોપ બાદ હવે બારડોલી નગરપાલિકાના ચીફ ઓફિસર સહિત અન્ય અધિકારીઓનો કચરા કૌભાંડ અંગે ફરિયાદ ઉઠી છે. નાંદીડા ગામની સીમમાં બારડોલી પાલિકાની ડમ્પિંગ સાઇટ આવેલી છે. આ સાઇટ પર કચરાનો પ્રોસેસિંગ કરી નિકાલ કરવા માટે ગત જાન્યુઆરી માસથી માધવ એન્ટરપ્રાઇઝ નામના એજન્સીએ કામ સોંપવામાં આવ્યું છે. આ એજન્સી દ્વારા કચરા નિકાલ બાબતે મોટા પાયે ગોબાચારી આચરવામાં આવી હોવાની શંકા જતા આરોગ્ય સમિતિના ચેરમેન કથિત ગોબાચારી અંગે પાલિકા પ્રમુખને અરજી કરી તટસ્થતાની તપાસની માંગ કરી હતી. અરજી મળતા જ પાલિકા પ્રમુખ હરકતમાં આવી જતે ખાસ સામાન્ય સભા બોલાવવામાં આવી છે.
નાદીડા ડિસ્પોઝલ પ્લાન્ટમાં થોડું અમને શંકા જતા એના માટે સભા બોલાવવામાં આવી હતી.
બેન, શું શંકા હતી, શું ફરિયાદ હતી?
શું શંકા હતી? આખો મુદ્દો શું છે બેન?
આમાં ત્યાં તપાસ આરોગ્ય ચેરમેન શ્રી અને એમની ટીમ તપાસે ગઈ હતી અને ત્યાં તેમને વજન બાબતે થોડી શંકા ગઈ હતી અને એની તપાસ માટે અમે સભા બોલાવી છે.
શું નક્કી કરવામાં આવ્યું છે સભામાં?
અને એને માટે એક સમિતિ નીમવામાં આવી છે અને એના સભ્યો દ્વારા આવતી સામાન્ય સભા પહેલાં અમે રિપોર્ટ તપાસ કરીને આપીશું.
બેન, કેટલા સભ્યોની સમિતિ છે, કોનો કોનો સમાવેશ કર્યો છે?
4 સભ્યોની સમિતિ છે. હું પોતે પ્રમુખ તરીકે, કારોબારી સમિતિના ચેરમેન શ્રી નીતિનભાઈ અને આરોગ્ય સમિતિના 2 સભ્યો શ્રી હિતેશભાઈ પારેખ અને શ્રી જૈનિશભાઈ ભંડારી.
બેન, શું પગલાં લેવામાં આવશે જો તથ્ય જણાય તો?
તથ્ય જણાય તો જે પગલાં કાનૂની કે જે કંઈ જણાય એ પછી પગલાં આગળ ભરીશું.
આરોગ્ય ચેરમેનની અરજીના આધારે પાલિકા પ્રમુખ દ્વારા તાત્કાલિક ધોરણે ખાસ સામાન્ય સભા બોલાવાઈ હતી અને સામાન્ય સભામાં સમગ્ર મામલે તપાસ કમિટીની રચના કરવામાં આવી હતી. તપાસ કમિટીમાં પાલિકા પ્રમુખ, કારોબારી અધ્યક્ષ, બાંધકામ સમિતિ અધ્યક્ષ તેમજ શાસક પક્ષમાંથી એક નગરસેવક મળી 4 સભ્યોનો સમાવેશ કરવામાં આવ્યો છે અને આગામી સામાન્ય સભા મળે એ પહેલા તપાસ પૂર્ણ કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. ત્યારે હવે જોવું રહ્યું કે સાચી દિશામાં અને ન્યાયિક તપાસ થશે કે કેમ. યાસિર કાગજે, G 24 News, Bardoli.